અમદાવાદ ગામડાવાળા મનુ પંચાલ સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન. હાલના સમયમાં અનેક સમાજ દ્વારા પોતપોતાના સમાજને આગળ વધારવા સાથે જ મદદરૂપ થવા કે જેવા અનેક વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે, તેવામાં સમાજમાં મધ્યમ વર્ગના પરિવારજનોને મદદરૂપ થવા સમાજના દાતાઓના સહયોગથી સમૂહ લગ્નોત્સવના આયોજનો કરવામાં આવતા હોય છે. ત્યારે અમદાવાદના વાડજ ખાતે ગામડાવાળા મનુ પંચાલ સમાજ દ્વારા 66માં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં 5 નવ દંપતીએ સમાજની સાક્ષીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા, કે જેમાં સમૂહ લગ્નોત્સવ પ્રસંગે તમામ દીકરીઓને સંસ્થા દ્વારા કરિયાવર રૂપે વિવિધ ભેટ આપવામાં આવી હતી. ત્યારે આ 66માં સમૂહ લગ્નોત્સવ પ્રસંગે સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ, સમાજના શ્રેષ્ઠીઓ, આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા.